Botad police પર જે પ્રકારે હુમલો થયો છે, આ હુમલો આમ આદમી પાર્ટીના નેતા, કાર્યકરો કે પછી ખેડૂતોએ નથી કર્યો, પરંતુ પોલીસ જે બુટલેગરોને લાવી હતી તે જ બુટલેગરોએ આ પોલીસ પર હુમલો કર્યો છે. આવો મોટો આરોપ લગાવ્યો છે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Botad માં જે પ્રકારે આમ આદમી પાર્ટીએ આ ખેડૂતોના વેપારીઓ કપાસમાં કડદા કરે છે તે મામલે હળદર ગામમાં ખેડૂત મહાપંચાયત યોજાઈ હતી, પરંતુ એકાએક પોલીસ પર હુમલો થાય છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો, નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા, ખેડૂતો અને ગ્રામજનો પણ હાજર હતા અને પોલીસ પર હુમલો થતા પોલીસ ટીયર ગેસના સેલ પણ છોડે છે, લાઠીચાર્જ પણ કરે છે અને હવે મામલે પોલીસે તપાસનો ધમધમાટ આદર્યો છે, ગુના દાખલ કરવાની શરૂઆત કરી છે અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ આ મામલે મોટો ધડાકો કરતા કહ્યું છે કે પોલીસ પોતે જ બુટલેગરોને લાવી હતી અને તે ટોળામાં ભળી ગયા અને તેમણે પોલીસ પર હુમલો કર્યો છે.
આજે Botad ની અંદર શું ઘટના બની? જે ઘટના મવડી ચોકમાં પાટીદાર આંદોલન વખતે બની હતી ને એવી ઘટના ત્યાં બની. પોલીસવાળા 4 બુટલેગરો લઈને આવ્યા. એ બુટલેગરોએ પેલા પથરા ઉછાળવાનું ચાલુ કર્યું. ગામ જોવે કે આ કયા ગામના છે, ત્યાં તો પોલીસ કે પથ્થર મારો થયો અમારા ઉપર, મારો બધાને. તમે 10-15 બુટલેગર લઈને આવ્યા, તમે પથ્થર મારાની તૈયારી કરીને આવ્યા, તમે આખા ગામને આરોપી બનાવવાની કોશિશ કરીને આવ્યા. આ ટોળાની અંદર 5 બુટલેગરો ભળીને પથરા ફેંકે, એમાં આપણે શું કરીએ? આજ Botad ની અંદર આ ઘટના બની. પોલીસવાળા 10-15 બુટલેગર લઈને આવ્યા, એ બુટલેગરોએ પથ્થરમારો કર્યો. પછી પોલીસ ગામ આખું ચારે બાજુથી ઘેરી લીધું અને ગામના ખેડૂતોને બેફામ માર માર્યો. રાજુભાઈને પકડ્યા, રાજુભાઈ બોરખતરિયાને પકડ્યા, અમારા અનેક આગેવાનોને પકડ્યા. પોલીસના માણસોએ પોલીસની ગાડી ઊંધી નગાવીને હળગાઈ દીધી. પછી એના એ માણસો પાછા કેમેરો લઈને જોવો અમારી ગાડી હળગાઈ દીધી. દોસ્તો, બુટલેગરોએ પોલીસના ડોકા કાપી નાખ્યા ત્યારે તો કોઈ બોલ્યું નહીં. ગુજરાતના અનેક બુટલેગરોએ પોલીસ ઉપર કાર ચડાવી દીધી, તે દિવસે તો કોઈ એફઆઈઆર થતી નથી. પણ એક નિર્દોષ માણસ આંદોલન કરવા નીકળે, પોતાનો હક માંગવા નીકળે, એટલે ભાજપવાળા તરત પોલીસ મોકલે છે. મેં નક્કી કર્યું છે કે જે જે લોકો ભાજપની દલાલી કરે છે, જેને જેને ભાજપની સરકારમાં પ્રમોશન જોતા છે, જેને જેને ભાજપની સરકારમાં મોટા મોટા મેડલ જોતા છે, એને મેડલ ગોપાલભાઈ ઇટાલિયા આપશે, લોટાના મેડલ આપવાના છે જેને જેને દલાલી કરી એને. દોસ્તો, કેટલાક અધિકારી હારા છે, પણ બાકીના બધાને અત્યારે પ્રમોશન જોતા છે, પૈસા જોતા છે, હારી જગ્યાએ પોસ્ટિંગ જોતા છે. એમાં એને સરકારની દલાલી ચાલુ કરીશ.
પણ જેટલી દલાલી કરવી એટલી કરી લ્યો. 27માં સરકાર બદલાય એટલે લાઈનમાં ઊભા રાખીને ગળામાં મેડલ લોઢાના પહેરાવાના છે બધાને.
આમ બોટાદના મામલે હવે રાજનીતિ તેજ થવાની શરૂઆત થઈ છે અને આમ આદમી પાર્ટી હવે સરકાર અને પોલીસ અને ભાજપ છે તેમના પર આરોપ પણ લગાવી રહી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News day channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.